અને હવે વાત કરીશું જેટકોને પડ્યો ઝટકો. નોકરી વાંચ્છુકો સાથે ફરી એકવાર ક્રૂર મજાક કરવામાં આવી. વિદ્યુત સહાયકોની ભરતી પરીક્ષાના રદ થવાનો હોબાળો. તો વડોદરામાં ઉમેદવારોએ હડધૂત થયા આકરા પાણીએ. ઉમેદવારો તમારા ગુલામ નથી કે તમે હડધૂત કરો છો. 1224ની જગ્યાની ભરતી માટે લેનારી પરીક્ષા અચાનક રદ કરી દેવામાં આવી અને આ એકવાર નથી, વારંવાર આ પ્રકારની ઘટનાઓ રિપીટ થતી હોય છે. વિભાગની ભૂલના કારણે હંમેશા ને હંમેશા જે તે વ્યક્તિ ઉમેદવારોને આ સહન કરવાનો વારો આવતો હોય છે. પરીક્ષા રદ કરી દેવામાં આવી. રાજકોટ, ભરૂચ, મહેસાણા ઝોનની પરીક્ષા રદ કરી દેવામાં આવી છે. પોલ ટેસ્ટમાં ક્ષતિ આવતા પરીક્ષા રદ કરાઈ. તો બાબુઓની લાલિયાવાડીને કારણે પરીક્ષાર્થીઓ હેરાન પરેશાન છે. સાહેબો, પરીક્ષાર્થીઓને મજબૂર ન કરો આંદોલન માટે. તમે એમની કદાચ સ્થિતિ નહીં સમજી શકો એસી ઓફિસમાં બેસીને. સાહેબો, પરીક્ષાર્થી આશાનું ભાથું બાંધીને ત્યાં આવે છે.
આશ્વાસન છે, ભૂતકાળમાં જે રીતે હૈયાધારણા આપવામાં આવતી હતી એ રીતે હૈયાધારણા આપવામાં આવી છે. જ્યારે મારા દ્વારા 3 થી 4 એવા લોજિકલ એટલે કે તથ્યાત્મક પ્રશ્નો પૂછવામાં આવ્યા કે ભાઈ પોલ ટેસ્ટ, કેમ કે અમારી પાસે નીતિ નિયમો હતા અને નીતિ નિયમો જોવા જઈએ તો આ જેટકો દ્વારા જ આ જે નીતિ નિયમો બહાર પાડેલા. અમે 2 નંબરની એની સાથે વાત કરી કે ભાઈ ઉમેદવારે ગડર પોલની 6 મીટરની ઊંચાઈ જે ક્લેમ્પ લગાડવામાં આવ્યો છે તેની ફરજિયાતપણે સ્પર્શ કરવો જરૂરી છે. ત્યારે અમે વાત કરી તો એમ કે છે કે ભાઈ ઉમેદવારે હાથની જગ્યાએ પગનો સ્પર્શ કરવાનો હતો. એટલે અમે કહ્યું કે સાહેબ, અમને જે ગાઈડલાઈન, અમને જે માહિતી મળી એ અધિકારીઓ એટલે કે ત્યાં હાજર ડેપ્યુટી એન્જિનિયર, જુનિયર એન્જિનિયર એના દ્વારા માહિતી મળી હતી, એમાં વિદ્યાર્થીઓનો શું વાંક? એટલે પોતાની ભૂલ એ કબૂલવા માટે તૈયાર નથી અને એ કોઈ પણ સંજોગોમાં આ ભરતી જે પ્રક્રિયા છે એ ભરતી પ્રક્રિયા રદ કરી અને નવી ભરતી પ્રક્રિયા લેવા માટે એ ક્યાંક ને ક્યાંક પોતાના જે નિયમો જો છે એ મારા પર થોપી બેસાડવા માગે છે. પરંતુ એ કહી શકાય કે મૂળ જે એમડી સાહેબને અમે મળવા માંગતા હતા એ એમડી સાહેબને મળ્યા નથી. એટલે એમડી સાહેબને જે આવેદનપત્ર આપવાનું હતું એ આવેદનપત્ર અમે પરત લઈને આવ્યા છીએ. અમે આવેદનપત્ર એ આપ્યું નથી, કેમ કે અમે એમડીને આવેદનપત્ર આપવા માટે ગયા હતા.
ત્યારે અમને એવું કહેવામાં આવ્યું હતું કે સીએમ હસ્તક તમને ઓર્ડર મળી જશે અને કોઈ પણ ન્યૂઝ આવી મળે કે પરીક્ષા રદ થવાની છે, એવું કશું જ નથી, પરીક્ષા રદ નહીં થાય એવું કહેવામાં આવ્યું હતું. અને આજે એના પછી અમને પછી પરિપત્ર બહાર વેબસાઇટ પર જેટકોનો આવ્યો ત્યારે એવું કીધું કે પોલ ટેસ્ટમાં ખામી થી પરીક્ષા રદ કરી દેવામાં આવી છે.
તો આજ બાબતે વધુ ચર્ચા કરીશું. આપણી સાથે જોડાઈ ચૂક્યા છે ન્યૂઝરૂમથી લાઈવ અમારા એસોસિએટ એડિટર દીક્ષિત અને સાથે સાથે સંવાદદાતા જોડાઈ ચૂક્યા છે અલ્પેશ સુથાર. સૌપ્રથમ દીક્ષિતજી, આપની પાસેથી એ જાણવા માંગીશું કે દર વખતે જ્યારે પરીક્ષાર્થીઓ ઘણા બધા સપનાઓ સાથે લઈને મહેનત કરતા હોય છે, પરંતુ દર વખતે પાણી ફેરવવામાં આવે છે.
બિલકુલ, આ જેટકોના અધિકારીઓ તેની જાતને સમજે છે શું તે સવાલ છે, કારણ કે હજારો ઉમેદવારો હતા, લાખો ઉમેદવારો હતા અને તમે છેલ્લી ઘડી એવું કહી દો છો કે પરીક્ષા રદ કરી દેવામાં આવી. કેટલી એવી પરીક્ષાઓ છે કે જે તમારી લાલિયાવાડીના કારણે, તમારી ભૂલના કારણે આ પરીક્ષા રદ થઈ જાય છે અને ઉમેદવારોનો રોષનો ભોગ સરકારને બનવો પડે છે અને તેના ભવિષ્યનું શું? સૌથી મોટો સવાલ તેના ભવિષ્યનો છે. આજે એક એક ઉમેદવાર ત્યાં પહોંચ્યો છે તે કંઈક આશા, કંઈક અપેક્ષા સાથે પહોંચ્યો છે કે અમારી પરીક્ષા લેવાઈ જાય, અમને નોકરી મળી જાય અને અમારું ઘર, અમારું જીવન, અમારું ગુજરાન ચાલે. પરંતુ જ્યારે નોકરીની વાત આવે છે ત્યારે ક્યાંક ને ક્યાંક આ વિદ્યાર્થીઓ સાથે ક્રૂર મજાક થાય છે અને આજે પણ એવું જ થયું. અચાનક જ આ વિદ્યુત સહાયકની જે પરીક્ષા લેવાની હતી, જેમાં હજારો ઉમેદવારો છે તે પોતાને પરીક્ષા છે તે આપવાના હતા, પરંતુ છેલ્લી ઘડીએ સરકારી બાબુએ પરીક્ષા રદ કરી દીધી. પરંતુ શા કારણે પરીક્ષા રદ કરી, તેના શું કારણો છે તે એક પણ ઘટના હજી સામે નથી આવી. ત્યારે હજારો વિદ્યાર્થીઓ છે તે વડોદરા જેટકોની મુખ્ય કચેરી છે ત્યાં પહોંચ્યા છે, પોતાની વાત કરી રહ્યા છે, પરંતુ વાત એ છે કે આ નિષ્ઠુર અધિકારીઓ આ વિદ્યાર્થીઓની વાત પણ નથી સાંભળતા. ત્યારે ગુજરાત ફર્સ્ટના સવાલ થાય છે કે શા માટે પરીક્ષાઓ રદ થાય છે, શા માટે યોગ્ય મેનેજમેન્ટ નથી? પહેલી વખતની આ ઘટના તો નથી, અનેક વખત આવી ઘટના. હવે તો સરકારે નિયમો પણ બનાવી દીધા, પરંતુ ક્યાંક સરકારી બાબુ છે તેની લાલિયાવાડીના કારણે આવા પ્રકારની ઘટના બને છે અને દર વખતે પીસાવાનો વારો વિદ્યાર્થીઓએ, ઉમેદવારોએ જ આવ્યો છે. કારણ કે મોટી આશા, મોટી અપેક્ષાઓ સાથે ક્યાંક કે વિદ્યાર્થી દાહોદમાં પણ રહેતો હતો, કોઈ વિદ્યાર્થી રાજકોટમાં પણ રહેતો હતો, કોઈ અમરેલીમાં પણ, એટલે કે નાના નાના ગામના વિદ્યાર્થીઓએ, તમામ લોકોએ દાવેદારી કરી હતી, ઉમેદવારી નોંધાવી હતી અને પરીક્ષાની રાહ જોઈને બેઠા હતા. પરંતુ કેવા પ્રકારની સ્થિતિ થઈ તે આપણી સામે છે. રાધા.
જી બિલકુલ, કારણ કે અધિકારીઓ એસી ઓફિસમાં બેસી અને આ ઉમેદવારોની સ્થિતિને કદાચ ક્યારેય નહીં સમજી શકે. અલ્પેશ, આપની પાસેથી જાણવા માંગીશું કે આજે એક ક્રૂર મજાક કરવામાં આવી છે, હાસ્યાસ્પદ નિર્ણય તેમના દ્વારા લેવામાં આવ્યો છે. અલ્પેશ, એ જે ઉમેદવારો છે એમની કોઈ આપવીતી સામે આવી?
બિલકુલથી રાધા, વાત કરવામાં આવે તો આ ક્રૂર મજાક જ કહી શકાય, કારણ કે છેલ્લે સુધી જ્યાં સુધી પરીક્ષા લેવાઈ, મેડિકલ ટેસ્ટ થયા અને નિમણૂક પત્ર આપવાની વાત આવી ત્યારે પરીક્ષા રદ કરવામાં આવી છે. તેને જ લઈને આ જે ઉમેદવારો છે તે વહેલી સવારથી જ વડોદરા ખાતે આવેલી જે જેટકોની કચેરી છે ત્યાં આવી પહોંચ્યા છે. સાથે સાથે યુવરાજસિંહ જાડેજા પણ આ વિદ્યાર્થીઓના આંદોલનમાં જોડાયા છે. જોકે જે જેટકો છે તેના દ્વારા આવેદનપત્ર આપવા આવ્યા હતા, પરંતુ ક્યાંક ને ક્યાંક આજે ઉમેદવારો છે તેમની આશા નિરાશામાં ફેરવાઈ છે. વહેલી સવારથી જ આજે જેટકોની કચેરી છે તેની બહાર ધરણા કરી રહ્યા છે. તેઓની એક જ માંગ છે કે જે એમડી છે તે તેમને મળે, પરંતુ એમડી ક્યાંક ને ક્યાંક રજા પર હોવાનું જણાવી રહ્યા છે. ત્યારે યુવરાજસિંહ દ્વારા પણ માંગ કરવામાં આવી છે કે જ્યાં સુધી એમડી તેઓની સાથે વાતચીત નહીં કરે, તેઓને નહીં મળે, જ્યાં સુધી આજે ઉમેદવારો છે તેમને ન્યાય નહીં મળે ત્યાં સુધી તેઓનું આંદોલન છે તે યથાવત રહેશે. આપણી જોડે સીધા યુવરાજસિંહ જોડાય છે, આપણે સીધી તેમની સાથે જ વાત કરવાનો પ્રયાસ કરીશું. શું કહેશો યુવરાજસિંહ, વહેલી સવારથી અહીંયા આવ્યા છો, ઉમેદવારો સાથે જોડાવાની વાત કરી રહ્યા છો, અંદર પણ મળીને આવ્યા, શું જવાબ મળ્યો?
ખાસ કરીને એક નિરાશાપૂર્વક નિરાશા જવાબ મળ્યો છે, કેમ કે અમારી જે માંગણી હતી, અમારી જે લાગણી હતી, એ માંગણી અમારી સ્વીકારવામાં નથી આવી. જોવા જઈએ તો આમાં સંપૂર્ણ વાંક એ જે તે અધિકારીઓનો છે. અધિકારીઓની વાંક અમારા વિદ્યાર્થીઓ શા માટે ભોગવે? અમે આ સ્પષ્ટ વાત એમની સાથે કરી છે. વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ક્રૂર મજાક એ અત્યારે સત્તાપક્ષ અને જે તે અધિકારીઓ છે એના ઈશારે જે નાચી રહ્યા છે, એ અધિકારીઓ એના હાથકંડા બની, એના કઠપુતળી બની અને વિદ્યાર્થીઓને નચાવી રહ્યા છે. આ જરા પણ સાકી નહીં લઈએ અને વિદ્યાર્થીઓ સાથે જે ક્રૂર મજાક થઈ રહી છે એ ક્રૂર મજાક સહન કરવામાં નહીં આવે.
લાગે છે ક્યાંક ને ક્યાંક કોઈ ષડયંત્ર હોય, કારણ કે એક્ઝામ લીધી, મેડિકલ ટેસ્ટ થયા અને જ્યારે છેલ્લે નિમણૂક પત્ર આપવાની વાત આવી ત્યારે ભરતી રદ કરી.
નીતિ, નિયત અને દાનતમાં સંપૂર્ણપણે ખોટ છે. જે લોકો પરીક્ષા લેવા માંગે છે એને નોકરી નથી જ આપવી એ નક્કી છે. એને નોકરી આપવી હોય તો 1224 ઉમેદવારો જે ક્રાઇટેરિયા આપ્યા હતા એ ક્રાઇટેરિયા પ્રમાણે એને કહી શકાય કે પરીક્ષાઓ પાસ કરી છે. જે પણ એના ક્રાઇટેરિયા હતા, આ તમામ કહી શકાય કે પોલ ટેસ્ટ હોય કે લેખિત પરીક્ષા હોય, આના લેખિત ક્રાઇટેરિયા હતા, એ લેખિત ક્રાઇટેરિયા પ્રમાણે પરીક્ષા પાસ કરવામાં આવી છે. આ લોકોને નોકરી આપવાની બિલકુલ દાનત નથી અને જે દાનત એની છે એ ખોરા ટોપરા જેવી છે અને કોઈ પણ સંજોગે શોષણ કરવા માંગે છે, વિદ્યાર્થીઓને રઝળવા માંગે છે, વિદ્યાર્થીઓને રસ્તે ચડાવવા માંગે છે, એ મેં જોઈ લીધું છે. કારણ કે એના એમડી એમને મળવા માંગતા નથી. એના જે કહી શકાય કે એના જે પ્રતિનિધિ તરીકે જે અધિકારી એમને મળ્યા એમને પણ અમને કહી શકાય કે યોગ્ય જવાબ આપેલો નથી.
શું લાગે છે, ભરતી ક્યાંક ને ક્યાંક ફરીથી કરવાની વાત કરવામાં આવી, એસઆઈટીની રચના કરવામાં આવી, એ પણ વાત છે, શું વાતચીત થઈ અંદર?
સંપૂર્ણ રીતે એમાં તથ્ય નથી. જે વાત કહી શકાય કે વર્તમાન સત્તા પક્ષના પ્રવક્તા મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ જે વાત કરી રહ્યા હતા કે એસઆઈટીની રચના કરી, જેમાં એવું કહેવામાં આવ્યું કે એસઆઈટીએ રચના કરીને જેમાં કહી શકાય ગેરરીતિ થઈ, એ ગેરરીતિના કારણે આ પરીક્ષા રદ કરવામાં આવી છે. અમે અહીં આવીને અધિકારી પાસે સવાલનો પ્રશ્ન પૂછ્યો, જે અમારા અધિકારી અમને સવાલ સાંભળી રહ્યા હતા, એનું નામ હતું રાય સાહેબ. એ રાય સાહેબે અમને કીધું આમાં કોઈ જ પ્રકારની એસઆઈટીની રચના કરવામાં આવી નથી. એટલે તમે સમજી શકો છો, એ પ્રવક્તા મંત્રી શ્રી કાં તો ખોટું બોલી રહ્યા છે અને કાં અધિકારી ખોટું બોલી રહ્યા છે. અમને રમાડવામાં આવી રહ્યા છે.
બિલકુલથી રમાડવામાં આવી રહ્યા, ચોક્કસથી લાગી રહ્યું. હવે આગળનું નેક્સ્ટ સ્ટેપ શું રહેશે, કારણ કે એમડી હાજર નથી, તમે વહેલી સવારથી જ અહીંયા લાગી રહ્યા છો, ક્યાંક ને ક્યાંક 1200થી પણ વધુ વિદ્યાર્થીઓ છે, ઉમેદવારો છે, તેમનું ભવિષ્ય અંધકારમય થતું એવું લાગે.
આજે વિદ્યાર્થીઓનું ભાવિ અંધકારમય થઈ રહ્યું છે અને પ્રકાશમાં લાવવા માટે એના ઘરમાં રોજગાર રૂપી દીવો થાય એ રોજગાર રૂપીના દીવા માટે અમે સતત લડી રહ્યા છીએ. તમે જોઈ શકો છો આ તાપ છે, આ તાપમાં પણ અમે અહીંયા બેઠા છીએ. ઠંડી પડશે તો ઠંડીમાં પણ બેસવાના છીએ. અમારી તમામ મોરચે લડાઈ લડવાની તૈયારી છે. કોઈ પણ મોરચે, લીગલના મોરચે લડવી હોય તો લીગલના મોરચે, અમારે જનપ્રતિનિધિના મોરચે લડવી હોય જનપ્રતિનિધિના મોરચે, અને આંદોલનના મોરચે લડવી પડે તો આંદોલનના મોરચે પણ અમે ન્યાય મેળવીને રહીશું.
શું લાગે છે આની પાછળ કોણ જવાબદાર હોઈ શકે? કારણ કે જે રીતે એક પોલની ક્ષતિ જણાઈ અને તેમાં આખી પરીક્ષા રદ કરી.
આમાં અધિકારીઓની પોલમ પોલ જવાબદાર છે. જે તે સર્કલમાં જે તે અધિકારીઓ છે, ડેપ્યુટી એન્જિનિયર, એક્ઝિક્યુટિવ એન્જિનિયર, આ લોકો એને સજા કરવાની જગ્યાએ આ માસૂમ વિદ્યાર્થીઓ જે નિર્દોષ છે એ નિર્દોષ વિદ્યાર્થીઓને સજા કરી છે, એ જરા પણ યોગ્ય નથી. એટલે જે અધિકારીએ ખોટું કર્યું છે અધિકારીઓને તમે ચોક્કસપણે સજા કરો, કારણ કે અધિકારીઓની અનાવડત અને અધિકારીઓની ભૂલના કારણે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. આ પરિસ્થિતિના નિર્માણમાં અત્યારે જે પણ ઉમેદવારોને તમે જોઈ રહ્યા છો એ સ્વખર્ચે અહીં આવેલા છે અને સ્વખર્ચે પોતાની લડાઈ સ્વેચ્છાએ લડી રહ્યા છે અને આ લડાઈ જે છે એ આગળ પણ અમારી ચાલુ રહેશે.
બિલકુલથી આ લડાઈ આગળ પણ ચાલુ રહેશે. આપણે ઉમેદવારો સાથે જ વાત કરીશું. શું કહેશો, ક્યાંથી આવ્યા છો, શું પરિસ્થિતિ છે? કારણ કે બે બે વર્ષની મહેનત અને હવે જ્યારે આખરે પરિણામની વાત આવી ત્યારે કઈ ના હાથ લાગી.
પહેલું તો અમારે જ્યારે મેડિકલ ફાટ્યું હતું ત્યારે એમણે કીધું હતું કે 7 દિવસમાં તમને ઓર્ડર આપી દેવાનો આવે છે. પછી 7 દિવસ અમને જે અમે નોકરી પ્રાઇવેટ જોબ કરતા હતા ત્યાં પણ રિઝાઇનિંગ અપાવી દીધું. રિઝાઇનિંગ અપાવવાની બાદ થોડો ટાઈમ લાગ્યો, એક મહિનો થયો, 2 મહિના થયા, એટલે અમને ઉત્સાહ થઈ કે હજી સુધી ઓર્ડર કેમ ના આવ્યો, કે તમારો સીએમના હાથે ઓર્ડર આપવાનો છે, સીએમના હાથે ઓર્ડર આપવાનો છે. એટલે સીએમના હાથે ઓર્ડર આપ્યો નહીં અને 19/12ના રોજ નોટિસ આવી કે તમારી ભરતી કેન્સલ કરવામાં આવેલી છે. એટલે અમે અહીંયા આવ્યા છે કે અમારા ઉપરથી ન્યાય મળી રહે અને અમને સહી અને હા ઓર્ડર આપે તેવી અમારી માંગણી છે.
શું કહેશો, ક્યાંથી આવ્યા છો? વહેલી સવારથી જ અહીંયા બેઠા છો, લાગે છે 2-3 વર્ષની મહેનત હશે, ઉજાગરા કર્યા હશે, પૈસાનું પાણી કરીને જ્યારે આખરે આ જવાબ સાંભળવું પડે, કઈ રીતનું લાગી રહ્યું છે?
હાલ અમે પોરબંદરથી આવેલા છીએ. કાલ સાંજના અમે ટ્રેનમાં 10 વાગ્યાના બેઠા છીએ અને 9:30 સવારે અમે વડોદરા ઉતરેલા અને ત્યારબાદ અમે અહીંયા આવેલા. હાલ તમને બતાવવામાં આવે કે ભરતી પ્રક્રિયામાં જે તમામ ઉમેદવારો છે એ તદ્દન સાચા છે અને અધિકારીઓના જણાવ્યા મુજબ કે અમે ફરીથી એકવાર તમારી પરીક્ષા લેશું, જેને કારણે જે સારા ઉમેદવારો છે એ ખોટા ના પડે. તો જે આ ઉમેદવારો 1200 ચૂંટાઈને આવ્યા છે કે જે પાસ થયા છે, ખરેખર એના હકમાં પાસ થયા છે, તો એ તદ્દન સાચા છે. આ લોકોએ મહેનત કરી છે અને અમે પાસ થયા છીએ. બે બે વર્ષની અમારી મહેનત છે અને પેપર કેવા
લાગે છે ગરીબ પરિસ્થિતિમાંથી પણ લોકો આવતા હોય છે અને દર વખતે આ જ પ્રકારનું રિઝલ્ટ છે તે સામે જોવા મળતું હોય.
100% સાહેબ, ગરીબ પરિવારમાંથી આમાં હું કહું ને તો 90 પ્લસ આવે છે, 90% ઉપર, કારણ કે આ સરકારની નબળામાં નબળી પરીક્ષા કહેવાય કે જેનો સ્ટાર્ટિંગ પગાર 14,500થી ચાલુ થાય છે. ક્લાસ 4માં આવીએ છીએ, નબળી પરીક્ષામાં પણ સરકારે આવા કૌભાંડ બારો પાડ્યા છે.
બિલકુલથી રાધા, આપ જોઈ શકો છો તે રીતે ક્લાસ 4ની આ પરીક્ષા છે. માત્ર 14,500 પગાર મેળવવા માટે લાખો વિદ્યાર્થીઓએ એક્ઝામ આપી હતી અને ત્યારબાદ જ્યારે ભરતી રદ થયાનું જાણવા મળ્યું ત્યારે વિદ્યાર્થીઓમાં હાલ નિરાશા જોવા મળી છે. સાથે સાથે યુવરાજસિંહ પણ અહીંયા પહોંચ્યા છે અને યુવરાજસિંહે પણ આજે જેટકોના એમડી છે તેમને મળવાનો એક પ્રયાસ કર્યો, પરંતુ અહીંયા જે એમડી છે તેઓ રજા પર છે અને આવેદનપત્ર નથી સ્વીકારવામાં આવ્યું. ત્યારે હવે યુવરાજસિંહ છે તે આ ઉમેદવારો સાથે અહીંયા ધરણા કરી રહ્યા છે. મોટી સંખ્યામાં ઉમેદવારો હાલ વડોદરા ખાતે પહોંચ્યા છે. આપ જોઈ શકો છો તે રીતે વહેલી સવારથી જ ઉમેદવારો છે તે આ જેટકોની ઓફિસ વડોદરા ખાતે આવેલી છે અને તેની મુખ્ય કચેરી બહાર જ આજે વિદ્યાર્થીઓ છે તે આંદોલન કરી રહ્યા છે. સાથે સાથે યુવરાજસિંહ પણ જોડાયા છે. વિદ્યાર્થીઓની એક જ માંગ છે કે તેમને ન્યાય મળવો જોઈએ, કારણ કે આ જે ઘટના ઘટી તેમાં આ જે ઉમેદવારો હતા, જે વિદ્યાર્થીઓ હતા તેમની કોઈ પણ ભૂલ નહોતી. ત્યારે હવે શું સરકાર દ્વારા કાર્યવાહી કરવામાં આવે છે તે જોવું રહ્યું, પરંતુ અત્યારે વિદ્યાર્થીઓ ન્યાયની માંગ સાથે મોટી સંખ્યામાં આ જે જેટકોની કચેરી બહાર છે ત્યાં ધરણા કરી રહ્યા છે. જોકે યુવરાજસિંહ પણ પહોંચ્યા છે. યુવરાજસિંહની પણ એક જ માંગ છે કે જેટકોના જે એમડી છે તેઓને મળશે ત્યારબાદ જ આ આંદોલન સમેટવામાં આવશે. એટલે કહી શકાય કે ઘોર બેદરકારી છે તે ક્યાંક ને ક્યાંક જેટકો વિભાગની અહીંયા સત્ય છે. ચોરી ઉપર સીના ચોરી જેવું અહીંયા લાગી રહ્યું છે, કારણ કે પરીક્ષા રદ કર્યા બાદ પણ અધિકારીઓ છે અથવા તો જે જવાબદાર છે તે હજુ સુધી મળવા માટે તૈયાર નથી. જી રાધા.
જી બિલકુલ અલ્પેશ, એ લોકોને ખબર નથી કે કોની સાથે મજાક કરી રહ્યા છે, તો ભારતના ભવિષ્ય સાથે, ગુજરાતના ભવિષ્યની સાથે મજાક કરી રહ્યા છે અને આ મજાક આજે નહીં તો કાલે ભારે પડશે. દીક્ષિતજી, જે પ્રકારે જવાબ માંગવાનો પ્રયત્ન કર્યો, પરંતુ એમડી સાહેબ તો રજા પર છે, એમડી સાહેબ તો એમના પરિવારની સાથે છે. કદાચ આજે તમામ ત્યાં ઉમેદવારો ઉપસ્થિત હતા, એ ઉમેદવારોના મોઢા જોઈ, ઉમેદવારોએ જે પ્રકારનું ટ્રાવેલિંગ કર્યું છે, આ બધા શબ્દો સાંભળીને આપણે એકવાર તો અંદાજો લગાવી શકીએ કે 14,000 15,000ની જોબ મેળવનાર એ બાપના પૈસે લીલા લહેર કરનાર વ્યક્તિ નથી અને તેમ છતાંય દર વખતે આ પરિસ્થિતિનો તેઓ જ ભોગ બને છે.
બિલકુલ, રાધાની ક્રોનોલોજી પણ સમજવી પડે. મહત્વની વાત છે કે પહેલી વખત જે પહેલી પોલ ટેસ્ટ છે તે નવેમ્બર 2022માં લેવાઈ હતી. બીજી પરીક્ષા ગત 9મા મહિના 2023માં લેવાઈ હતી. 1224ની મેરિટ યાદી પણ તૈયાર થઈ ચૂકી હતી, ડોક્યુમેન્ટ વેરિફિકેશન પણ થઈ ગયું હતું અને તેનું મેડિકલ પણ થઈ ગયું હતું. 5 દિવસમાં ઓર્ડર આવવાના હતા તેવી વાત હતી. બહુ સમય લાગ્યો એટલે ઉમેદવારો ભેગા થઈ ગયા અને કચેરીએ ગયા ત્યારે એવી ખબર પડી કે અધિકારીની ભૂલ છે, પરીક્ષા લેવામાં ભૂલ થઈ ચૂકી છે અને હવે ફરીથી પરીક્ષા થશે, આ પરીક્ષા રદ કરી દેવામાં આવી છે. ત્યારે મહત્વની વાત એ છે કે ક્યાં અધિકારી છે તેની ભૂલ છે, ક્યાં આઈએએસ અધિકારીની ભૂલ છે, ક્યાં સરકારી બાબુની ભૂલ છે? એસી ચેમ્બરમાં બેઠા બેઠા સાહેબ કદાચ તમે તમારી ભૂલ કરી શકો, પરંતુ હજારો વિદ્યાર્થીઓ આવીને બેઠા છે, હજારો ઉમેદવારોએ પરીક્ષા આપી હતી, આ ઉમેદવારોનો શું વાંક, આ વિદ્યાર્થીઓનો શું વાંક? તમે તો પરીક્ષા રદ કરી દીધી, ભૂલ હતી તે કરી દીધી, પરંતુ આ અધિકારી ઉપર પગલાં લેવાશે તો કદાચ એકાદ બે નાના મોટા અધિકારી સામે તમે પગલાં પણ લઈ લેશો. પરંતુ જે હમણાં એક વિદ્યાર્થી વાત કરતા હતા તે પોરબંદરથી આવ્યા, કોઈ દાહોદથી આવ્યું હતું, કોઈ પંચમહાલથી આવ્યું હતું, પરંતુ આ વિદ્યાર્થીઓના ઉમેદવારોનું શું? કારણ કે કેટલોય આશા અપેક્ષા સાથે આ વિદ્યાર્થીઓએ તૈયારી કરી હતી, કેટલી આશા અપેક્ષા વિદ્યાર્થીઓને હતી કે અમને કદાચ ભરતીમાં અમને નોકરી મળશે, અમારું પરિવારનું ગુજરાન ચાલશે, પરંતુ અધિકારીના પાપે ફરીથી એક વખત કેવી દુર્દશા થઈ છે તે આપણી સામે છે. રાધા.
બિલકુલ દીક્ષિત, જેને વારંવાર આ પ્રકારની ઘટના રિપીટ થાય છે અને રિપીટ થવાને કારણે કાળજું કકડી ઉઠે છે અને ફરી એકવાર આ પ્રકારની ઘટના રિપીટ થઈ છે. પરીક્ષાઓ આ રીતે કેન્સલ કરે છે અને ત્યારબાદ જે ઉમેદવારો છે તે આંદોલન કરવા માટે મજબૂર બન્યા છે. આપણી સાથે ભુજથી એક દર્શક મિત્ર જોડાઈ ચૂક્યા છે. સર, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. જે પ્રકારે આ પરીક્ષા કેન્સલ કરવામાં આવી છે અને એકવાર નહીં વારંવાર થાય છે, આપનું શું કહેવું?
ખરેખર આ ગુજરાત સરકાર મોટામાં મોટી આપણે નબળાઈ કહી શકાય, કારણ કે વર્ષોથી આ વિદ્યાર્થીઓ પોતાના ભાગ્યને, પોતાના ઘરને ચલાવવા માટે, કોઈ ગરીબ ઘરના બાળકો છે, કારણ કે આમાં કોઈ મુખ્યમંત્રીના બાળકો નથી, કોઈ વડાપ્રધાનના કે રાષ્ટ્રપતિના કે કોઈ મંત્રીના બાળકો નથી. આ તો ખેત મજૂરી કરીને, મજૂરી કરીને પોતાના બાળકોને ગામડામાંથી સિટીમાં મોકલાવી, ટ્યુશન કરાવી અને ભણાવતા હોય છે. એના લોજિંગ ખર્ચા, એના બધા ખર્ચા કરાવીને સિટીમાં મોટી જાય અને ત્યાર પછી પરીક્ષા આપે છે. અને પરીક્ષા આપ્યા પછી જ્યારે એ પાસ થતો હોય અને પાસ આપ્યા પછી જ્યારે એમને એમ કહેવામાં આવે છે કે તમને સીએમ તરફથી આ પ્રમાણપત્ર આપવામાં આવે છે, તો હું તો આપના માધ્યમથી જો સીએમ પર આ કાર્યક્રમ જોતા હોય તો કહું છું કે માત્ર વિઝિટિંગ કરવાથી ને દિલ્હી જવાથી નહીં, આ મારા ગુજરાતના જે દીકરાઓ પરીક્ષા આપીને જે પાસ થયા છે ને, એમને બધાને તાત્કાલિક ધોરણે આપવા જોઈએ, તાત્કાલિક નોકરી આપવી છે. એમના મહેનત ઉપર પાણી ફેરવવાનું કામ આ ગુજરાતની સરકાર બંધ કરે. આપણે.
જી બિલકુલ સર, આભાર Gujarat First પર જોડાવા બદલ. વિદ્યાર્થીઓ, ઉમેદવારો એમની મજબૂરીનો મજાક ગણી લીધો છે અને દર વખતે આ મજાકને રિપીટ કરતા આવ્યા છે. જે પ્રકારે આ પરીક્ષાઓ રદ થાય છે, પરીક્ષાઓ રદ થયા બાદ વિદ્યાર્થીઓ આંદોલન કરે છે અને જવાબદાર જે અધિકારીઓ છે એ બાબુઓ છૂટી જાય છે. ભોગ તો બને છે માત્ર ને માત્ર વિદ્યાર્થીઓ, જે ઉમેદવારો છે. કદાચ એમની શું પરિસ્થિતિ હશે, મા બાપે કઈ રીતે ભણાવ્યા હશે, કઈ રીતે અહીંયા સુધી પહોંચ્યા હશે, એકવાર અંદાજો પણ નહીં લગાવી શકીએ. તો અલ્પેશ, જે પ્રકારે ઉમેદવારોએ ત્યાં આપની સાથે વાતચીત કરી, ઉમેદવારો હવે શું કહી રહ્યા છે? આ સાથે આંદોલનની ચીમકી તો છે, પરંતુ બીજા ઉમેદવારો શું કહી રહ્યા છે? જી અલ્પેશ.
બિલકુલથી રાધા, વાત કરવામાં આવે તો ઉમેદવારો જો કે વહેલી સવારથી જ આશા લગાવીને બેઠા છે કે જેટકોના કોઈ એન્જિનિયર મળે, કોઈ અધિકારી મળે, એમડી મળે, પરંતુ હજી સુધી તેઓને એમડી તરફથી કોઈ જવાબ નથી મળ્યો. જવાબદાર અધિકારીઓ કંઈ પણ કહેવા માટે તૈયાર નથી. આપ જોઈ શકો છો તે રીતે અત્યારે પણ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ છે તે ક્યાંક ને ક્યાંક ચર્ચા કરી રહ્યા છે, ધરણા કરી રહ્યા છે, આગળ શું સ્ટેપ લેવું. પરંતુ આ જ રીતે ક્યાંક ને ક્યાંક જે તંત્રની અહીંયા બેદરકારી હોય, જે જવાબદાર અધિકારીઓ છે તે પોતાની જવાબદારીમાંથી ક્યાંક ને ક્યાંક છૂટતા હોય તેવું અહીંયા લાગી રહ્યું છે. મોટી સંખ્યામાં ઉમેદવારોનો અહીંયા ભેગા થઈ ગયા છે. તેઓની એક જ માંગ છે કે તેઓને ન્યાય મળે, પરંતુ આ ન્યાય અહીંયા મળે એવું આ લોકોને લાગતું નથી. અને તમે જોઈ શકો છો તે રીતે અધિકારીઓ ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓ સાથે અન્યાય કરી રહ્યા છે. અને હવે આ ઉમેદવારો છે તે જય રામ શ્રીરામના નારા લગાવી રહ્યા છે, તેની સાથે ધરણા કરી રહ્યા છે. આંદોલનની ચીમકી પણ આપવામાં આવી છે કે જ્યાં સુધી એમને નહીં મળે ત્યાં સુધી તેઓ આ આંદોલન નહીં સમેટે. મહત્વની વાત છે રાધા કે આ ધરણાની અંદર માત્ર વડોદરા શહેરના લોકો નથી, પરંતુ જુનાગઢ, પોરબંદર, જામનગર અથવા તો પંચમહાલ, દાહોદ, મહીસાગર આ તમામ જગ્યાએથી લોકો અહીંયા આવ્યા છે. 14,500ની નોકરી માટે 1 લાખ લોકોએ પરીક્ષા આપી હતી અને 1200ની ભરતી હતી. હવે 1200ની ભરતીમાં પણ લોકોને ક્યાંક ને ક્યાંક નિરાશા સાંભળવાનો વારો આવે છે. લોકો ખૂબ જ ઉદાસ મોઢે અત્યારે નારા લગાવી રહ્યા છે. આપ જોઈ શકો છો તે રીતે. શું કહેશો, ક્યાંથી આવ્યા છો,
ગોંડલથી.
શું પરિસ્થિતિ છે અત્યારે?
પરિસ્થિતિમાં એવું છે સર, અમે છેલ્લા ઘણા સમયથી આવી અવનવા આવના લોકોના અમે જવાબો સાંભળી રહ્યા છે, પણ છેલ્લે હવે આ ભરતી રદ કરી દીધી છે. અમે 3 મહિનાથી આ સાવ બેરોજગાર બેઠા છે, આર્થિક અને માનસિક રીતે સાવ ભાંગી ગયા છીએ. હવે અમને ન્યાય મળે. આ ભરતી રદ કરી દીધી છે, થોડીક છતીક એને ગેરરીતિ સાબિત મળી, એના સુધારવાના બદલે સાવ ભરતી જ રદ કરી દેવામાં આવી છે. આ કયો અન્યાય અમારી ઉપર અન્યાય થઈ રહ્યો છે એ અમને સંભાળવામાં આવે અને અમને ન્યાય આપવામાં આવે એવી અમારી માંગણી છે.
બિલકુલથી રાધા, આ ફક્ત ભરતી રદ નથી થઈ, પૈસા રદ થયા છે, સમય રદ થયો છે, સાથે સાથે તેઓની મહેનત પણ રદ થઈ છે. વિદ્યાર્થીઓ દૂર દૂરથી ઉમેદવારો આવ્યા છે. શું કહેશો, ક્યાંથી આવ્યા છો, પરીક્ષા રદ થઈ ગઈ છે, હવે
નવસારીથી અમે આવ્યા છે, પરીક્ષા રદ થઈ છે. હવે અમે એટલું જ નિર્ણય માંગીએ કે અમને અમારી ભરતી અટકાવો નહીં ને અમને અમારા ઓર્ડર પાછા આપી દો, બસ એ જ કહેવા માંગીએ છીએ, બીજું કંઈ નહીં.
કેટલા દિવસ મહેનત કરી હતી અને હવે આ પરિણામ સાંભળવા મળ્યું તો કેવું લાગે?
અમે વર્ષ પહેલાંની મહેનત કરી હતી અમારે, ને હવે આ તાત્કાલિક એ લોકોએ નિર્ણય લીધો એ ખોટો છે. અમને બસ અમારા ઓર્ડર આપો, બસ બીજું કંઈ નહીં જોઈએ.
શું લાગે છે, અધિકારીઓની ભૂલના લીધે ઉમેદવારોને ભોગવવાનું પડે?
હા, એ વાત સાચી છે, જે અમે કંઈ ભૂલ નથી કરી છતાં બી અમને આ ભોગવવું પડે છે અમારે, આ ખોટું છે. અમને સાચો નિર્ણય મળે એની આશા રાખીએ છીએ બસ.
બિલકુલ ઉમેદવારો સાચો નિર્ણય એની રાખે એવી આશા રાખી રહ્યા છો. શું કહેશો, ક્યાંથી આવ્યા છો, ક્યારથી
નવસારી જિલ્લાથી આવું છું, ખેરગામ ગામથી આવું છું. મારું નામ શિવકુમાર બી પટેલ છે. હું છેલ્લા એક વર્ષથી મહેનત કરું છું મારી એક્ઝામ માટે. ફેબ્રુઆરીમાં એક્ઝામ લેવાની હતી મારી, નવમા મહિનામાં રાઇટિંગ ટેસ્ટ લેવાની હતી. અમે અમદાવાદ સુધી ગયા હતા પોતાના ખર્ચે એક્ઝામ આપવા માટે. રાતો દિવસ રાતો કરીને અમે ગયા હતા. અમારો નોકરી ધંધામાં બધા અમે સપોર્ટ કર્યો, એ બધું મિસ કરીને અમે બેઠા છે. આજે જ્યારે નિર્ણય મેડિકલ થઈ ગયો છે, ડોક્યુમેન્ટ થઈ ગયા છે, એ પછી અમારા માટે આટલું બધું જ્યારે ઓર્ડરના દિવસો આવ્યા ત્યારે આ રીતે લાવીને કે નિયમો ચેન્જ થયા છે કે એ લોકોની પ્રોસેસ ચેન્જ થઈ, જેનું અમને કોઈ ઇન્ફોર્મેશન આપવામાં આવ્યું નહોતું.
શું લાગે છે અત્યારે તમે હવે ધરણા કરી રહ્યા છો? યુવરાજસિંહ વિદ્યાર્થી નેતા છે તે પણ આંદોલનમાં જોડાયા છે. હવે શું લાગે છે, એમડીને મળવા ગયા હતા પણ એમડી રજા પર,
હવે સાહેબે એમડીને સાહેબને મળવાની વાતો કરી છે. એમડી સાહેબ મળે, એમની રજૂઆત શું છે, એમ કે એમને એક વખત ઇન્ફોર્મ કરવું જ પડશે કે સાહેબ અમે અમારી માંગણી આ રીતે.
એમડી સાહેબ રજા પર જેવું કે છે.
હવે સાંજ સુધી રાહ જોઈએ, સાહેબે કીધું છે તો અમારે બી એક પોતાની રીતે અમે એક સપોર્ટ કે એક આશા રાખીએ કે સાહેબ આવશે. એમ કે જ્યારે ગયા હતા યુવરાજ સાહેબ ત્યારે કીધું હતું કે સાહેબને મળાવીએ, અંદર ગયા પછી નહોતા મળાવ્યા એના માટે.
બિલકુલથી રાજા, હજુ પણ જે વિદ્યાર્થીઓ છે તેમને આશા છે કે જેટકોના જે એમડી છે તે તેઓને મળશે, તેઓને આશ્વાસન આપ્યું છે, પરંતુ હજી સુધી કોઈ પણ જે અધિકારી છે કે જે પણ એમડી છે તે મળ્યા નથી. વિદ્યાર્થીઓની એક જ માંગ છે કે આ જે ઉકેલ છે તેનો સુખદ અંત આવે, કારણ કે કેટલાય વર્ષોની વિદ્યાર્થીઓની મહેનત છે, પૈસાનું પાણી કર્યું છે, પૈસાનું પાણી કરી અને વિદ્યાર્થીઓ દૂર દૂર સુધી પરીક્ષા આપવા માટે ગયા હતા. પરીક્ષા આપ્યા પછી તે લોકોનું મેડિકલ પણ થયું અને હવે નિમણૂક કરવાની વાત આવી ત્યારે ક્યાંક ને ક્યાંક આ પરીક્ષા છે તે રદ કરવામાં આવી છે. જો કે ઋષિકેશ મંત્રી જે પટેલ છે તેમના દ્વારા પણ કહેવામાં આવ્યું કે એસઆઈટીની રચના કરવામાં આવી છે, પરંતુ જે રીતે યુવરાજસિંહે જણાવ્યું, તેમણે અંદર વાતચીત કરી તો તેમના દ્વારા એવું કહેવામાં આવ્યું કે કોઈ પણ પ્રકારની જે સીટ છે તેની રચના નથી કરવામાં આવી. એટલે કહી શકાય કે ક્યાંક ને ક્યાંક અહીંયા જે ઉમેદવારો છે, જે વિદ્યાર્થી નેતા છે, તેઓને ગોળ ગોળ જવાબ મળી રહ્યા છે, કોઈ પણ પ્રકારનો સચોટ જવાબ છે તે નથી મળી રહ્યો. એટલે જ વિદ્યાર્થીઓ છે તે અત્યારે આ જે વિદ્યુત ભવન આવેલું છે વડોદરા ખાતે મુખ્ય કચેરી છે ત્યાં વહેલી સવારથી જ ધરણા લગાવીને બેઠા છે.
જી અલ્પેશ,
વિદ્યાર્થીઓની એક જ માંગ છે કે જે પણ જવાબદાર અધિકારી છે તેઓને મળે, તેઓ સાથે વાતચીત કરે અને આ જે
જી અલ્પેશ, આવું છું આપની પાસે, પરંતુ આ તમામની વચ્ચે હાલ એક મહત્વના સમાચાર આવ્યા છે.
રચના કરી છે તેનો સુખદ અંત આવે.
સમાચાર એ કે નવી તારીખ જાહેર કરવામાં આવી છે જેટકો દ્વારા. સમગ્ર જે વિવાદ વકર્યો છે એ વિવાદને લઈને જેટકો દ્વારા નવી તારીખ જાહેર કરવામાં આવી છે. જે આખી પોલ ટેસ્ટમાં ક્ષતિ સર્જાઈ હતી, એ ક્ષતિને કારણે પરીક્ષા રદ કરાઈ હતી, પરંતુ હવે નવેસરથી લેવાશે. દીક્ષિતજી, આપની પાસેથી જાણવા માંગીશું કે ફરી એકવાર નવી તારીખો જાહેર કરવામાં આવી છે.
બિલકુલ, હવે જેટકોએ ફરીથી એક નવી તારીખ છે તે જાહેર કરી છે.
મહત્વની વાત છે કે વિવાદ વધી ગયો છે. વિદ્યાર્થીઓ બરોડા મુખ્ય કચેરી ખાતે પહોંચી ગયા છે અને 28 અને 29 ડિસેમ્બરના રોજ ફરી પરીક્ષા લેવાશે, તો તેની સાથે જ પોલ ક્લાઇમ્બિંગ ટેસ્ટ ફરીથી હાથ ધરાશે. 7 જાન્યુઆરી રોજ અમદાવાદમાં લેખિત પરીક્ષા પણ લેવાશે અને તમામ ઉમેદવારના કોલ લેટર ઇસ્યુ થઈ ગયા છે. પરંતુ રાધા, ફરી ફરીને સવાલ એ કે વિદ્યાર્થીઓ, એક વિદ્યાર્થીએ કહ્યું તે ગોંડલથી પહોંચ્યો તો કોઈ દાહોદથી પહોંચ્યો, કોઈ પોરબંદરથી પહોંચ્યો, આ આટલા ખર્ચા વિદ્યાર્થીઓ કર્યા, પરંતુ હવે ફરીથી પરીક્ષા લેવાશે એટલે ફરી ટિકિટ ભાડાના ખર્ચા વિદ્યાર્થી કરશે. કોના બાપે? કેમ દર વખતે અધિકારીઓ એસી ચેમ્બરમાં બેઠા બેઠા આવી ભૂલો કરી નાખે છે અને આપણા ગુજરાતના હજારો અને લાખો વિદ્યાર્થીઓ પરેશાન થવું પડે, ઉમેદવારોએ પરેશાન થવું પડે? અને પહેલી વખત આ ઘટના નથી બનતી, અનેક વખત આ પ્રકારની ઘટનાઓ બને છે. છેલ્લી ઘડીએ પેપર ફૂટી જાય છે, ક્યાંક છેલ્લી ઘડીએ પરીક્ષા કેન્સલ થાય છે, પરીક્ષા રદ થઈ છે, હવે ફરી પરીક્ષા લેવાશે. પરંતુ સાહેબ, તમે આ વિદ્યાર્થીઓ સામે તો જોવો કે તે વિદ્યાર્થી ક્યાંથી આવે છે, ક્યાં સુધી જાય છે, તેના ખર્ચા કેટલા થાય છે અને કેવા પરિવારમાંથી આ વિદ્યા સહાયકની પરીક્ષા દેવા માટે આવે છે. પરંતુ કાંઈ નહીં, એસી ચેમ્બરમાં બેઠા નિર્ણય લઈ લેવો છે કે પરીક્ષા રદ થઈ, નવી તારીખ જાહેર કરી દેવામાં આવી, પરંતુ જવાબદાર કોણ અને જવાબદારો સામે પગલાં લેવાશે કે નહીં તે મહત્વની વાત છે. કારણ કે હજારો વિદ્યાર્થીઓ સાથે ક્રૂર મજાક છે તે કરવામાં આવ્યો છે, ત્યારે ક્રૂર મજાક કરનાર આ અધિકારીઓ સામે પગલાં લેવાશે તો જ બીજી વખત આ પ્રકારની ભૂલ નહીં થાય. કારણ કે વારંવાર આ પ્રકારની ભૂલો થાય છે, વારંવાર પરીક્ષા રદ થાય છે અને છેલ્લે જે ચિંતા અથવા તો જેના ખિસ્સા પર ભારણ પડે છે તે આપણા ગુજરાતના જ વિદ્યાર્થીઓ છે. સાહેબ, તમારે સમજવું પડશે કે આ વિદ્યાર્થીઓ સામે આ પ્રકારની કાર્યવાહી ન થઈ શકે. તમારે બીજી વખત ધ્યાન રાખવું પડશે, ફૂલ પ્રૂફ સિસ્ટમ બનાવવી પડશે અને હવે પરીક્ષા રદ થઈ તો ખરેખર આ ગુસ્સાનો ભોગ છે તે વિદ્યાર્થીનો સાહેબ તમે વધુ બનશો.
બિલકુલ દીક્ષિતજી, જે પ્રકારે આપે જણાવ્યું, પરંતુ આ નિર્ણય લેનારા એ જ અધિકારીઓ કે છે જે અધિકારીઓએ આ કેન્સલ કર્યો છે, એટલે કે હજુ સૌથી મોટો પ્રશ્નાર્થ ચિહ્ન ત્યાં આવીને જ ઉભો છે અને આ બધાની વચ્ચે લાગણીઓ હંમેશા ને હંમેશા ઉમેદવારોની દુભાતી રહેશે. દીક્ષિતજી, આભાર આપનો જોડાવા બદલ. અલ્પેશ, આભાર જોડાવા બદલ. તો પોલ ટેસ્ટમાં ક્ષતિ આવતા પરીક્ષા રદ કરવામાં આવી હતી, પરંતુ હવે ફરી એકવાર તારીખમાં ફેરફાર કરવામાં આવ્યો છે. બાબુની લાલિયાવાડીને કારણે વિદ્યાર્થીઓ, પરીક્ષાર્થીઓ પરેશાન થાય છે.